બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, વૃંદાવન વિહારી લાલ કી જય. હરી આવજો મારે વાલા આંગણે રે, હરી આવજો મારા વાલા આંગણે રે. ગિરધારી ગાવલડીને કાજ મન મોયા છે પ્રભુ મારા તમ સંગ રે. ગિરધારી ગાવલડીને કાજ મન મોયા છે પ્રભુ મારા તમ સંગ રે. વાલે ખીલેથી વાસરુને છોડિયા રે, વાલે ખીલેથી વાસરુને છોડિયા રે. લય હાલા છે વ્રજની મોજાળ, યાડા ફરે છે વ્રજની ગોપીઓ રે. લય હાલા છે વ્રજની મોજાળ, યાડા ફરે છે વ્રજની ગોપીઓ રે. મારા વાસરોને ડોકે રોડા ફોમકારે, મારા વાસરોને ડોકે રોડા ફોમકારે. તમે સાચવજો દીનાનાથ, સાંજ પડે ને પાસા એને લાવજો રે. તમે સાચવજો દીનાનાથ, સાંજ પડે ને પાસા એને લાવજો રે. ગોપી મદન વચન ન બોલીએ રે, ગોપી મદન વચન ન બોલીએ રે. નથી દેતી ચારાના દાન, પાસા વાળી લેને તારા વાસરું રે. નથી દેતી ચારાના દાન, પાસા વાળી લેને તારા વાસરું રે. વાલા વનમાં તે ચોરી તમે બહુ કરો રે, વાલા વનમાં તે ચોરી તમે બહુ કરો રે. વનમાં દોયલો સોયા મારી ગાય રે, નાના સરખા છે શ્રીનાથજી રે. વનમાં દોયલો સોયા મારી ગાય રે, નાના સરખા શ્રીનાથજી રે. આવી આળું ચડાવો નો ગોપી અમને રે, આવી આળું ચડાવો નો ગોપી અમને રે. મારા નંદા બાવાને ઘેરે જાજી ગાવડી રે, નંદ બાવાના ઘરે જાજી ગાવડી રે. અમે ખાધા ભવદૌધને દય રે, નાના સરખા શ્રીનાથજી રે.
અમે ખાધા બહુ દયને દૂધ રે, નાના સરખા શ્રીનાથજી રે. ગોપી ગાયા ચારાના ગણ ક્યાં ગયા રે? ગોપી ગાયું ચારાના ગણ ક્યાં ગયા રે? ગણ ગયા પાણીને પાર રે, વગડો વેઠીને વેરી થયા રે. ગણ ગયા પાણીને પાર રે, વગડો વેઠીને વેરી થયા રે. વાલાય મારી ભૂલ માફ કરજો રે, વાલાય મારી ભૂલ માફ કરજો રે. વાલા ગણનો ગળાવું ગમર ઘૂઘરો રે, વાલા ગણનો ગળાવું ગમર ઘૂઘરો રે. ઘૂઘરો વાગે છે 14 લોક મારે, ઘૂઘરો વાગે છે 14 લોક મારે. વાલા માધવ દાસની વિનતી રે, વાલા માધવ દાસની વિનતી રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે, નાના સરખા શ્રીનાથજી રે. અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે, નાના સરખા શ્રીનાથજી રે. હરી આવજો અમારે વાલા આંગણે રે, ગિરધારી ગાવલડીને કાજ રે. મનડા મોયા છે પ્રભુ તમ સંગ રે, ગિરધારી ગાવલડીને કાજ રે. મનડા મોયા છે પ્રભુ તમ સંગ રે. બોલે વૃંદાવન વિહારી લાલ કી જય.